Subscribe Gujarati story. Sankat Mochan હનુમાનજીની કથા. શ્રીરામના પરમ ભક્ત અને પરાક્રમી યોદ્ધા તરીકે જાણીતા હનુમાનજી માત્ર ભક્તિ, બળ, બુદ્ધિ અને નિષ્ઠાનું પણ જીવંત પ્રતીક છે. તેમનું નામ Sankat Mochan એટલે કે સંકટમાંથી મુક્તિ આપનાર તરીકે લોકહિતમાં પહોંચ્યું છે. જન્મકથા. હનુમાનજીનો જન્મ વાનરરાજ કેસરી અને અંજની દેવીના ઘરમાં થયો હતો. અંજના એક અપ્સરા હતી, જેઓ શાપ વિશે પૃથ્વી પર આવ્યા હતા. પવનદેવે પોતાની કૃપાથી તેમને પુત્ર આપ્યો, તેથી હનુમાનજી Pawan Putra તરીકે ઓળખાયા. એમના જન્મ સાથે શિવજીનો પણ અંશ હોય તેવા દર્શન મળે છે. બાળ લીલાઓ અને આશીર્વાદ. બાળપણમાં હનુમાનજી પોતાની શક્તિઓથી અજ્ઞાત હતા. એકવાર ભૂખ લાગતા તેમણે સૂર્યને ફળ સમજીને ગળી જવાનો પ્રયાસ કર્યો. દેવતાઓ ચકિત થઈ ગયા. ઇન્દ્રને વજ્ર ફેંક્યો, જેથી હનુમાનજીને ઘા લાગ્યો. પવનદેવે ગુસ્સે થઈ પૃથ્વી પર વાયુ વહેવો બંધ કરી દીધો. ત્યારબાદ તમામ દેવતાઓએ હનુમાનજીને અમરત્વ, અદ્ભુત શક્તિઓ અને બુદ્ધિનો આશીર્વાદ આપ્યો. Lanka Dahan અને સંકટમોચન રૂપ. હનુમાનજીનો સૌથી મહાન પરાક્રમ તે હતો જ્યારે તેમણે લંકામાં જઈ માતા સીતાને શોધી કાઢ્યા. રાવણના દરબારમાં હાજર થઈને ધમકી આપી. તેમના પૂંછે અગ્નિ લગાવતા તેમણે આખી લંકાને અગ્નિસ્નાન કરાવ્યું. એ કાર્યથી તેમને સાચા અર્થમાં Sankat Mochan કહી શકાય. મહાભારતમાં અવતરણ. મહાભારત કાળ દરમિયાન ભીમને ખબર પડી કે હનુમાનજી તેમના પુરુષાર્થ ભાઈ છે. બંને પવનદેવના પુત્ર. અર્જુનના રથના ધ્વજ પર હનુમાનજી રહેલા, તેથી અર્જુનનું રથ દુર્જેય બન્યું. એથી જણાય છે કે હનુમાનજી સમય ક્યારેય નંદાવે નહીં, માત્ર ભક્તિ જોઈશે. શાપ અને વરદાન. બાળપણમાં પોતાની શક્તિનો ઉપયોગ અવિચારી રીતે કરતા હોય હનુમાનજીને શાપ મળ્યો કે તેઓ પોતાની શક્તિ ભૂલી જશે, પરંતુ જ્યારે સાચી જરૂર પડે ત્યારે કોઈ તેમને તેમની શક્તિઓનું સ્મરણ કરાવશે અને તેઓ ફરીથી અજેય બનશે. શીખ મેળવીએ. હનુમાનજી પાસેથી આપણે શીખી શકીએ કે સાચી ભક્તિ, નિષ્ઠા અને વિનમ્રતા સાથે કેવું જીવન જીવવું જોઈએ. પોતાના બળ અને બુદ્ધિને ઋણ સ્વરૂપે સમજવી જોઈએ અને તેનો યોગ્ય સમયે યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. સાચા સંકટ સમયે ભગવાનના ભક્તો એ Sankat Mochan બની શકે છે. જય Hanuman, જય Sankat Mochan.